અને આજનો આપણો સબ્જેક્ટ છે ઇંગ્લિશ અને વાત આપણે કરીએ ટોપિકની, તો આપણો ટોપિક છે આર્ટિકલ. તો સૌથી પહેલા પહેલા હવે આર્ટિકલ જે છે એ જનરલી આપણે ક્યાંથી ચોથા પાંચમા કે ઇંગ્લિશ મીડિયમની અગર વાત કરું તો પહેલા બીજા ધોરણથી ભણતા હોય છે. અને એની અંદર પણ આર્ટિકલ સાંભળો એટલે એમ થાય કે આ તે કંઈ ભણવા જેવો વિષય છે, ઘણા બધા વિચારતા હોય છે એવી રીતે. તો આર્ટિકલ જે છે આપણે આજે શરૂ કરવા જઈ રહ્યા છે. અને આર્ટિકલની વાત કરું તો સ્કૂલના પ્રાઇમરી લેવલથી આર્ટિકલ જે છે આપણે ભણતા આવીએ છીએ, બરાબર? અને હવે જ્યારે આપણે શિક્ષક બનવું છે અને આપણે ટેટની તૈયારી કરીએ છીએ ત્યારે પણ ઇંગ્લિશમાં આપણે સૌથી શરૂઆત જે છે એ આર્ટિકલથી જોવા મળે છે. તો ચાલો આજે આપણે ડિસ્કશન કરીએ આર્ટિકલ વિશેની. આર્ટિકલની શરૂઆત હું કરું એની સૌ પ્રથમ પહેલા આપણે શેની જરૂરિયાત પડશે? તો એની પહેલા આપણે જરૂરિયાત પડશે કે ભાઈ મૂળાક્ષરો. તો કેટલા મૂળાક્ષરો છે? તો અંગ્રેજી ભાષામાં કુલ 26 મૂળાક્ષરો જોવા મળે છે કે જેમાં સ્વર એટલે કે વોવેલ્સ A E I O U A 5 છે અને એ સિવાયના જે 21 છે એને આપણે શું કહીએ છીએ? વ્યંજન. અને અંગ્રેજીમાં હું કહું તો કહેવાય કોન્સોનન્ટ. તો આ જે 26 છે એના ઉપર આપણે આર્ટિકલ કેવી રીતે ઉપયોગ કરવો, આર્ટિકલનો કઈ જગ્યાએ નિયમ પ્રમાણે ઉપયોગ થશે એ બધાની આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. અંગ્રેજી ભાષામાં આર્ટિકલ કેટલા જોવા મળે છે? તો આર્ટિકલ જોવા મળે છે 3, A, An અને ધ. અને આ આર્ટિકલની વાત કહું તો એને ગુજરાતીમાં આપણે ઉપપદ પણ કહી શકીએ છીએ. ગુજરાતીમાં હાલાકી એવું કઈ જે આર્ટિકલ જેવી વસ્તુ છે એ અ, આ જોવા મળતું નથી. કેમ? આપણે સ્વર અને વ્યંજનને જાણીએ છીએ અને માત્રાઓ લગાવીને આપણે શબ્દો બનાવીએ છીએ. પણ અંગ્રેજી ભાષામાં ફ્રેન્ચ અને જર્મન જેવી જે ભાષાઓ હતી એમાં દિશ અને દેર એવા આર્ટિકલનો ઉપયોગ થતો હતો અને એના ઉપરથી જ આ અંગ્રેજી ભાષામાં 3 આર્ટિકલ વપરાય છે, A, An અને ધ. હવે આ A An The છે એના પ્રકાર બે છે મુખ્યત્વે. તો સૌપ્રથમ A and An are called indefinite articles. કયા આર્ટિકલ્સ? ઇનડિફાઇનાઇટ. જેને તમે ડિફાઇન નથી કરી શકતા એવી જે વસ્તુઓ છે એ એની આગળ જ્યારે લાગે એને કહેવાય આર્ટિકલ એ અને એન. અને બીજો પ્રકાર છે એ છે ડિફાઇનાઇટ આર્ટિકલ, મતલબ કે જેમાં ચોક્કસતા છે. એ આર્ટિકલ કયો છે? Article the. તો એવું પૂછાય કે આર્ટિકલના કેટલા પ્રકાર? તો સૌથી પહેલા પહેલા તો એવું થાય કે પ્રકાર, તો એના સામાન્ય રીતે બે પ્રકાર છે, એક તો ડિફાઇનાઇટ આર્ટિકલ અને બીજું ઇનડિફાઇનાઇટ આર્ટિકલ. હવે આ જ આર્ટિકલમાં શરૂઆત આપણે કરીએ આર્ટિકલ એ થી. આર્ટિકલ એ નિયમ નંબર 1, અમુક નિયમો છે અને નિયમ પ્રમાણે આપણે આગળ જોતા જશું કે કયા નિયમ પ્રમાણે કયો આર્ટિકલ છે એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. તો આર્ટિકલ પછીના શબ્દની શરૂઆત ગુજરાતી વ્યંજનથી થતી હોય. જો સ્વર અને વ્યંજનની શરૂઆતમાં આપણે કેમ માહિતી મેળવી લીધી હતી? તો જ્યારે પણ આપણા જે શબ્દો છે એની શરૂઆત થતી વ્યંજનથી થતી હોય ને તો આપણે આર્ટિકલ શેનો ઉપયોગ કરવાનો છે? આર્ટિકલ એ નો ઉપયોગ કરવાનો છે. જેમ કે a pen, a book, a table અથવા તો અ ડોક્ટર. આને જો આપણે વાક્યમાં જોઈએ તો I have a pen, મારી પાસે એક પેન છે. She has a book, તેણી પાસે એક બુક છે. I am a doctor, હું એક ડોક્ટર છું અને this is a table. તો આ શું હતું? વ્યંજનથી શરૂઆત થતા શબ્દો હતા અને બધામાં જ આપણે આર્ટિકલ એ નો ઉપયોગ કર્યો. નિયમ નંબર, હા, એક મુખ્ય વાત જુઓ, આ તો આપણે જાણી લીધું કે વ્યંજનની હું વાત કરું તો વ્યંજન પ્રમાણે આપણે આંખો બંધ કરીને આર્ટિકલ એ તો મૂકી દીધો, પણ એ એક વચનમાં હોય ત્યારે જ મૂકવાનું. નોંધ લેવાની બાબત એ છે કે જ્યારે પણ નામ જે છે અથવા શબ્દ આપણા એ બહુવચનમાં હોય ને તો આર્ટિકલ એ મૂકવાનો નહીં. જેમ કે કાર્સ હોય તો આર્ટિકલ મૂકો તો એ ખોટું છે, અથવા ગ્રેપ્સ છે તો તમે આર્ટિકલ એ મૂકો એ શું છે? એ ખોટું છે. તો આ બાબતને ધ્યાનપૂર્વક નોંધી લેજો. નિયમ નંબર 2, જો કોઈ પણ શબ્દ લખાય સ્વર પણ એનો ઉચ્ચારણ શેનો છે? વ્યંજનનો હોય ને તો પણ આર્ટિકલ એનો જ ઉપયોગ કરવો જોઈએ. જેમ કે અહીંયા જો ઈ થી શરૂઆત થાય છે, મતલબ કે સ્વર છે. Dilip is an European. Dilip શું છે? એક યુરોપિયન છે. બીજું ઉદાહરણ, Bharat is an union leader. Bharat જે છે એ એક યુનિયન લીડર છે. Bharat is an union leader. You તો વપરાયો છે પણ ય એટલે કે એ વ્યંજન છે, માટે આર્ટિકલ એ નો ઉપયોગ કરીશું. This is a university. University again ય વપરાયો છે. જો બધી જગ્યાએ બાજુમાં બ્રેકેટમાં લખ્યું છે કે અહીંયા ય નો ઉચ્ચારણ અને ય ઉચ્ચારણ એટલે કે વ્યંજન છે. નંબર 3, જો કોઈ જાતિવાચક સંજ્ઞાની આગળ વિશેષણ હોય અને એ વિશેષણનો પ્રથમ શબ્દ પણ શું હોય? વ્યંજન હોય. મતલબ જ્યાં જ્યાં શરૂઆત ઇન શોર્ટમાં વ્યંજનની જોવા મળતી હોય ત્યાં આપણે શું કરવાનું છે? આર્ટિકલ એ મૂકવાનું છે. Kajal is a clever girl અને Ravi is a faithful boy. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ છે, રવિ ઇઝ પછી અ આવશે, Ravi is a faithful boy. આગળ નિયમ નંબર 4, જો કોઈ ઉદ્ગાર વાક્ય હોય અને તેમાં પણ નામ અથવા વસ્તુનો ઉલ્લેખ હોય તો પણ આર્ટિકલ શું કરવાનો છે? આપણે આર્ટિકલ એ નો ઉપયોગ કરવાનો છે. જો કોઈ પણ ઉદ્ગાર વાક્ય હોય અથવા નામ છે, વસ્તુ છે, એનો ઉલ્લેખ કરેલો છે તો આપણે કયો આર્ટિકલ વાપરીશું? આર્ટિકલ એ વાપરીશું. What a fine pen, કેટલી સુંદર પેન છે, અથવા what a lovely scene, કેટલો સુંદર મજાનો નજારો છે. તો આ બધામાં આપણે શું વાપર્યું છે? આપણે આર્ટિકલ એ વાપર્યો. હા, અહીંયા એક બાબત નોંધજો કે what an exciting story, તો અહીંયા શું થયું છે? ઉતાવળ ઉતાવળમાં ઉદાહરણ જે છે એ આગળ એનનું લઈ લીધું છે, બરાબર છે? તો ધ્યાન રાખવું કે ભાઈ આપણે સ્વર અને વ્યંજન બે મુખ્ય બાબતો છે. અહીંયા આગળ આપણે આ ઉદાહરણ લઈ લીધું, પણ અહીંયા આગળ સ્વરથી શું કહેવાય, વ્યંજનથી ઉચ્ચારણ નથી, માટે આપણે આર્ટિકલ એનો ઉપયોગ કર્યો નથી. કોઈ પણ વ્યવસાયના નામ જ્યારે આપેલા હોય અથવા તો કોઈ પણ વ્યક્તિનો વ્યવસાય હોય ત્યારે પણ આપણે શું કરવાનું છે? વ્યંજનથી શરૂ થઈ રહ્યો છે તો આંખો બંધ કરો, આર્ટિકલ એનો ઉપયોગ કરો. અ ડોક્ટર, અ ટીચર, જેમ કે Prakash is a clerk, બીજું ઉદાહરણ, My brother is a farmer. મારો ભાઈ એક ખેડૂત છે. મારો ભાઈ એક ક્લર્ક છે. પ્રકાશ એક ક્લર્ક છે, વગેરે વગેરે. જેમ કે વ્યવસાય અથવા હોદ્દો દર્શાવી રહ્યા છે ને, તો આપણે શું કરવાનું છે? અને એમાં પણ આર્ટિકલ એનો ઉપયોગ કરવાનો. પણ એક વસ્તુ કે આર્ટિકલ એનો ઉપયોગ વ્યંજનથી શરૂઆત થતી હોય તો. Rahul is a doctor. Next નિયમ, જે સંખ્યાની ગણતરી કરી શકાય, મતલબ કે ક્યાંક ગણતરી દર્શાવી હોય, તેવી સંખ્યાના નામની આગળ અને કોઈ પણ વસ્તુની કિંમત, ઝડપ, માપ દર્શાવવા પણ એનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, I have a 100 rupee note. મારી પાસે કેટલા? 100 નંબર આપેલો છે, આંકડો, 100 રૂપિયાની નોટ છે. તો એમાં પણ આપણે શું વાપર્યું છે? એ વાપર્યું છે. ટ્વાઇસ અ વીક, બે વખત, અહીંયા બી આંકડો દર્શાવ્યો છે. He has been appointed for a year, સમયગાળો દર્શાવ્યો છે, માપ દર્શાવ્યું છે અહીંયા આગળ કે એ વર્ષ માટે એનું અપોઇન્ટમેન્ટ થઈ છે. અને last, she spend 5000 rupee a month, આખા મહિના માટે સમયગાળો દર્શાવ્યો છે. તો આ બધામાં શેનો ઉપયોગ થયો છે? આર્ટિકલ એનો ઉપયોગ થયો છે. અને હવે આપણે જઈએ નંબર 2, આર્ટિકલ એન ઉપર. આર્ટિકલ એનમાં પણ અમુક નિયમો છે. જેમ કે પહેલો જ નિયમ, આપણે પેલામાં વ્યંજનની વાત કરી હતી, અહીંયા આપણે શું યાદ રાખશું? તો કોઈ પણ શબ્દ જે છે એની શરૂઆત શેનાથી કરી છે? સ્વરથી થઈ છે. એનો ઉચ્ચારણ જે છે એ આપણે સ્વરવાળો હોવો જોઈએ, એટલે આપણે શું કરવાનું? આર્ટિકલ એન મૂકી દેવાનો. Mahesh has an orange, A E I O U, orange, એટલે આપણે આર્ટિકલ એ નો ઉપયોગ કરીશું. Dilip is an engineer. Dilip શું છે? એક એન્જિનિયર છે. Ravi is an actor. રવિ શું છે? એક એક્ટર છે, એ છે. તો આ બધામાં શું આવશે? આર્ટિકલ એનો ઉપયોગ થશે. કેમ? તો બધી જગ્યાએ શું વપરાઈ રહ્યું છે? બધી જ જગ્યાએ ઉચ્ચારણ સ્વરથી થઈ રહ્યો છે. નિયમ નંબર 2, કોઈ પણ શબ્દની શરૂઆત વ્યંજનથી હોય, બરાબર? હવે શું છે? શબ્દની જે શરૂઆત છે એ તમને ક્યાંથી જોવા મળી? વ્યંજનથી જોવા મળી છે, પણ એનું ઉચ્ચારણ જે છે એ શું છે? એનું ઉચ્ચારણ જે છે એ સ્વર છે. જેમ કે Asha is an honest girl. શરૂઆત ક્યાંથી થઈ? વ્યંજનથી. એચ વ્યંજન છે પણ એ સાયલેન્ટ છે. અને શરૂઆત, ઉચ્ચારણની શરૂઆત કેવી રીતે થઈ રહી છે? તો અ થી થઈ રહી છે, માટે શું આવશે? An honest girl. બીજું ઉદાહરણ, I am waiting for you about an hour. Again અહીંયા શું થયું? અવર ઓ થી થાય છે અને ઉચ્ચારણ જે છે એચ થી શરૂઆત થાય છે અને ઉચ્ચારણ જે છે એ શેમથી થાય છે? અ થી થાય છે, માટે અહીંયા પણ આર્ટિકલ એન નો ઉપયોગ થશે, બરાબર? નેક્સ્ટ, કોઈ પણ અભ્યાસની પદવી જેમાં પ્રથમ શબ્દ લખાયો વ્યંજન હોય, નિયમ નંબર 2, વ્યંજન લખાયો હોય પણ એનું ઉચ્ચારણ જે છે એ શેમાં થયું છે? સ્વરમાં, તો ત્યારે પણ આર્ટિકલ એન નો ઉપયોગ. પણ અહીંયા આગળ ચોક્કસ વાત કરી છે કે કોઈ પણ પદવી, ઉદાહરણ તરીકે કે Navaldan is an MA, એને એમએ કર્યું છે. I am an LLB student, હું એક એલએલબી નો સ્ટુડન્ટ છું. અથવા તો she is an MA from Delhi University, તેણીએ એમએ કર્યું છે, એમબીએ કર્યું છે. જેટલી પણ પદવી છે કે જેનું ઉચ્ચારણ શું થાય છે? સ્વર થાય છે, તો એના આગળ આપણે આર્ટિકલ એન નો ઉપયોગ કરીશું.
નિયમ નંબર 4, કોઈ પણ વ્યક્તિ કોઈ દેશના હોય, તે દેશનો પ્રથમ શબ્દ સ્વર હોય ને તો પણ આર્ટિકલ એન મૂકવાનો. જેમ કે I am an Indian, Sonia is an Italian વગેરે વગેરે. બરાબર? સોનિયા ઇટાલિયન છે અને આ બંને, તો અહીંયા આગળ આપણે શું કર્યું છે? અહીંયા આપણે સ્વરથી ઉચ્ચારણ મુખ્ય જોવાનું, કેમ કે આગળ જ્યારે શરૂઆત કરીએ આપણે ત્યારે આપણે એક નોંધ લેવાની બાબત કે આર્ટિકલ એનો ઉપયોગ યુરોપમાં કર્યો હતો. તો યુરોપમાં કર્યો હતો, યુનિવર્સિટીમાં કર્યો હતો. કેમ કર્યો હતો ત્યાં આગળ? તો ત્યાં આગળ એનું ઉચ્ચારણ ય થતું હતું, બરાબર? તો આ વસ્તુને શું કરવાની છે? આપણે ધ્યાનમાં દોરવાની છે કે જ્યારે પણ ય હોય તો આપણે શું કરવાનું? આપણે આર્ટિકલ એનો જ ઉપયોગ કરવાનો છે. અને અ, આ, ઈ, ઈ, ઉ, ઉ એવી રીતે સ્વર દ્વારા થતો હોય તો આપણે આર્ટિકલ એનનો ઉપયોગ કરીએ, બરાબર? તો અહીંયા આગળ આર્ટિકલ એ અને આર્ટિકલ એન જે બંને બંને ઇનડિફાઇનાઇટ આર્ટિકલ્સ હતા એની ચર્ચા પૂર્ણ થઈ. અને હવે આપણે ત્રીજા અને છેલ્લા ઉપર જઈએ, જે છે આપણો definite article, article the. Article the સાવ સરળ, આમાં કાંઈ જ ખાસ મુખ્ય યાદ રાખવા જેવી બાબત નથી. જ્યારે પણ વસ્તુ તમને ચોક્કસતામાં, સનાતનમાં, યુનિવર્સલી કે બે જોડ અજોડ હોય એવી જોવા મળે એટલે આંખો બંધ કરીને આપણે શું કરી દેવાનો? આર્ટિકલ the લગાડી દેવાનો. જે વસ્તુ સદંતર ચાલવાની હોય, કોઈ બદલાવ ન થવાનો હોય, અનલિમિટેડ હોય, બદલી ન શકાય વગેરે વગેરે બધી જ બાબતોમાં પહેલો જ નિયમ આપણને એ જ કહે છે. ઉદાહરણ, the earth, the sun, the Taj Mahal, the stars etcetera. The world of entertainment is glamorous. જે વિશ્વ છે એ એન્ટરટેનમેન્ટનું એક ગ્લેમરસ છે. તો વિશ્વ કેવું છે? એક સનાતન છે. નંબર 2, જે શબ્દ સુપરલેટિવ ડિગ્રી નો હોય તો તેના પૂર્વે પણ ધ મુકાય છે. શું સુપરલેટિવ એટલે શું? તો શ્રેષ્ઠતા દેખાય, ક્યાંક ને ક્યાંક તુલનાત્મકતા થતી હોય કે એ બધાની વચ્ચેમાં શ્રેષ્ઠતા એને પ્રદાન થઈ રહી છે, તો ત્યારે પણ આપણે શું કરવાનું છે? જ્યારે શ્રેષ્ઠતા પ્રદાન થઈ રહી છે ત્યારે પણ આપણે શું કરવાનું છે? તો ત્યારે પણ આપણે આર્ટિકલ the નો ઉપયોગ કરવાનો છે. ઉદાહરણ તરીકે, Sheetal is the tallest girl. Sheetal કેવી છે? સૌથી ઊંચી છોકરી છે. નંબર 2 નું ઉદાહરણ, Ravi is the most useful boy. એ કેવો છોકરો છે? સૌથી વધુ યુઝફુલ બોય છે. નેક્સ્ટ નિયમ, એક જ વ્યક્તિ, ફૂલ, પ્રાણી, વસ્તુ, વ્યક્તિ, સ્થળ, પ્રાણી વગેરે અને એ આખો ને આખો જે વર્ગ છે એનો જ્યારે ઉલ્લેખ થઈ શકતો હોય અથવા એનો ઉલ્લેખ આપણને જોવા મળતો હોય ને ત્યારે પણ આપણે શું કરવાનું છે? આપણે આર્ટિકલ the નો ઉપયોગ કરવાનો છે. ઉદાહરણ તરીકે, the rose is a symbol of love. પ્રેમનું એક પ્રતીક બતાવી રહ્યું છે તેને, રોઝને, તો ફૂલનું નામ છે, તો પણ આપણે અહીંયા આગળ શું વાપર્યું? આપણે આર્ટિકલ the નો ઉપયોગ કર્યો છે. The dog is a faithful animal. તો અહીંયા આગળ આખા ને આખા એનિમલ જે છે એના પ્રાણીઓના સમગ્ર વર્ગનો ઉલ્લેખ કરી દીધો, એ બધામાં the dog, તો એટલા માટે આપણે આગળ ધ નો ઉપયોગ કર્યો છે. Next, the Indians are frank. Indians કેવા છે? ફ્રેન્ક્સ છે. અને લાસ્ટ ઉદાહરણ, we help the needy. જરૂરિયાતમંદ, એનો પણ એક વર્ગ થઈ ગયો. તો જ્યાં પણ આવી રીતે વ્યક્તિ, વસ્તુ, સ્થળ, પ્રાણી વગેરેનો વર્ગનો આખો સમૂહનો ઉલ્લેખ થતો હોય ત્યારે પણ આપણે શું કરવાનું છે? આર્ટિકલ the નો ઉપયોગ કરવાનો છે.
કોઈ એક વસ્તુ કે નામનો ઉપયોગ એકવાર થયો હોય અને ફરીથી પણ તેનો ઉપયોગ સેમ વસ્તુથી થતો હોય, જેમ કે એક પેનની હું વાત કરું તો એક પેન છે અથવા જનરલ પેનની વાત કરી તો ત્યાં આપણે આર્ટિકલ એ વાપરીએ, પણ એ જ પેન હું બીજી વાર એ જ પેનના કલરની વાત કરું તો ત્યાં આગળ એ પેન અ નહીં રહે, આર્ટિકલ એ નહીં વપરાય. એની બીજી વાર વાત થઈ એટલે ચોક્કસ થઈ ગયું અને માટે ત્યાં કયો આર્ટિકલ વપરાશે? તો ત્યાં આગળ આર્ટિકલ the વપરાશે. ઉદાહરણ તરીકે the pen is, this is a pen, this is a ઉદાહરણ તરીકે this is a pen, the pen is mine. બરાબર? પહેલી વાર આપણે શું વાત કરી? સામાન્ય એક પેનની વાત થઈ રહી હતી, પણ બીજા જ વાક્યને આગળ વધારીને આપણે હવે એ જ પેનની વાત કરીએ છીએ કે જે વ્યક્તિની છે, માટે ત્યાં આગળ શું આર્ટિકલ આવશે? આર્ટિકલ the આવશે. That is an elephant, the elephant is fat. અને બીજું એક ઉદાહરણ, there was a fox in the forest, the fox was hungry. બંને ઉદાહરણમાં એકમાં આપણે એલિફન્ટને લીધું, પછી એ એલિફન્ટ is fat, અને નેક્સ્ટમાં આપણે ફોરેસ્ટમાં ફોક્સને જોયું અને પણ એ ફોક્સ કેવું છે? હંગરી છે. તો માટે જ્યાં પણ ચોક્કસતા થઈ જાય અથવા જ્યાં પણ એનો જ ઉલ્લેખ બીજી વાર જોવા મળતો હોય ત્યારે આપણે કયો આર્ટિકલ વાપરવાનો છે? આર્ટિકલ the વાપરવાનો છે. નેક્સ્ટ નિયમ, નિયમ નંબર 5, કોઈ પણ દેશના ટૂંકાક્ષરી મતલબ શોર્ટ ફોર્મ્સ લખેલા હોય ને ત્યારે પણ આર્ટિકલ the આવે. જેમ કે the USA, the UK, the USSR is a big country etcetera આપણે જોઈ શકીએ છીએ. અને લાસ્ટ નિયમ, શરીરના અવયવો જ્યારે પણ આપ્યા હોય ત્યારે પણ આર્ટિકલ the નો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે he was wounded in the leg. Next, she grabbed the arm. અહીંયા લેગ, આર્મ વગેરે જે છે એ અવયવો છે અને એમાં પણ આપણે શેનો ઉપયોગ કર્યો? આપણે આર્ટિકલ the નો ઉપયોગ કર્યો. બરાબર? તો આ થયા આર્ટિકલ A, An અને ધ. અને હવે આપણે ચર્ચા કરીશું કે ટેટની એક્ઝામમાં કેવા પ્રશ્નો જે છે એ આવી શકે અને કયા પ્રશ્નો જે છે એ પૂછાયા હતા. તો પ્રશ્ન નંબર 1, એન આર્ટિકલ કઈ સ્થિતિમાં મૂકવો જોઈએ? તો આપણે ત્રણે ત્રણ આર્ટિકલ જોયા. સૌથી પહેલા પહેલું તો કે આર્ટિકલ એન છે તો મગજમાં તરત જ થવું જોઈએ કે જ્યારે સ્વરથી શરૂઆત થતી હોય. તો ચાર ઓપ્શન આપ્યા છે, ક્યાં સ્વર દેખાયો? મને ઓપ્શન બી માં સ્વર દેખાયો. તો સ્વરથી થતા શરૂઆત વાળા શબ્દો એટલે બધામાં જ આર્ટિકલ કયો વપરાશે? એન. અહીંયા જ ઊંધું કરી દેતો અગર કે વ્યંજન, તો વ્યંજન માટે કયું આવતું? Article N, article A. અહીં અગર ઉલટું કરતા આપણે અને વ્યંજનની વાત કરતા તો શું આવતું? આર્ટિકલ એ આવતો. બાકીના બે ઓપ્શન તો ખોટા દેખાઈ જ રહ્યા છે. દરેક શબ્દ માટે ક્યારેય એન ના વપરાય અને માત્ર નામ પહેલા પણ ક્યારેય એન વપરાતો નથી. તો ઓપ્શન બી એ આપણો સાચો જવાબ છે. Next question, dash apple is red. સફરજન લાલ રંગનું છે. Apple simple A E I O U, તો અહીંયા આગળ આન્સર આવશે An, option B. Question number 3, dash honest man never tells a lie. આવ્યું ઓનેસ્ટ, એચ છે પણ એચ કેવો છે? સાયલેન્ટ છે અને ઉચ્ચારણ જે છે એ ઓ મતલબ કે સ્વરથી થાય છે. તો આપણે અહીંયા આગળ શેનો ઉપયોગ કરીશું? આર્ટિકલ એન નો. Option B, article an is the right answer. Next question જોઈએ આવા જ હજી આગળ.
Dash hours has 60 minutes. Hour again આગળવાળા ઉદાહરણની જેમ જ, તો અહીંયા આગળ શું આવશે? An hours has 60 minutes. Next, dash Indians lives in America. An Indians lives in America. E છે, A E I O U, simple. ત્રણ નિયમ પાક્કી રીતે યાદ રાખવાના, એક તો સ્વરવાળું, એક વ્યંજનવાળું અને ચોક્કસતા હોય તો ધ વાળું. Number 6, dash boy is running. શું છે? સ્વર છે, વ્યંજન છે? પહેલા તો એ ચકાસ્યું, વ્યંજન દેખાઈ રહ્યો છે, બોય છે, તો આર્ટિકલ એ આવશે. A boy is running fast. Dash book is on dash table. તો પહેલા તો બુક છે, વ્યંજન છે, માટે આંખો બંધ કરીને article A. A book is on dash table. પણ હવે એ બુક ચોક્કસ થઈ ગઈ અને માટે ટેબલની જ્યારે વાત કરી તો એ બુક ટેબલ પર મુકાઈ ગઈ, માટે ત્યાં આગળ આર્ટિકલ the નો ઉપયોગ થશે. Dash boy is playing cricket. A boy is playing cricket. Dash Ganga is a holy river. સનાતની, ચોક્કસ અને સદંતર ચાલતી રહે એવી ગંગા નદી, તો અહીંયા આગળ આર્ટિકલ એ નહીં આવે, આર્ટિકલ એન તો આવવાનો જ નથી, તો કયો આર્ટિકલ આવશે? Article the. The Ganga is a holy river. Dash university is near my home. University, A E I O U માંથી સ્વર તો દેખાયો પણ ઉચ્ચારણ સ્વર જેવું નથી. ઉચ્ચારણ સ્વર જેવું નથી તો બચ્યું શું? Article A. A university is near at my home. Dash church on the corner is progressive. શું આવ્યું? ચર્ચ. પણ અહીંયા ચર્ચની ચોક્કસતા કરેલી છે, માટે આર્ટિકલ શું આવશે? આર્ટિકલ the આવશે. I borrow dash pencils from your piles of pencils and pen. એને બોરો કરી પેન્સિલ, તો અહીંયા આગળ પેન્સિલ માટે કયો આર્ટિકલ વપરાશે? Article A. One of the student said dash professor is late today. હવે અહીં આપણે વાત કરીએ તો અહીં વાત થઈ છે એ પ્રોફેસર લેટ થશે આજે, તો અહીં એ જે પ્રોફેસર છે એની ચોક્કસતા દર્શાવાઈ છે. કયા પ્રોફેસર છે એવું ચોક્કસ નથી કર્યું, પણ અહીંયા એમની જે સ્થિતિ છે અથવા તો જે લેટ આવવાના છે એ એમની સિચ્યુએશન એ ચોક્કસતા છે અને માટે જ આપણે કયો આર્ટિકલ વપરાશે? આર્ટિકલ the વપરાશે. તો ભૂલ ન કરવી કે પ્રોફેસર છે, પી છે, તો વ્યંજન છે, તો આર્ટિકલ એ આવશે નહીં. I bought dash umbrella to go out in the rain. Umbrella ઉચ્ચારણ સ્વરનું છે, article an. My daughter is learning to play dash violin at her school. A violin એની સ્કૂલમાં શીખી હતી, ચોક્કસતા છે, વી છે, વ્યંજન છે, તે છતાં આર્ટિકલ કયો આવશે? આર્ટિકલ the, કેમ કે ચોક્કસતા છે.
John built dash yard for his cattle. John built a yard for his cattle. She is a honorary secretary of the club. Honorary H છે પણ ઉચ્ચારણ તેનો છે સ્વરનો છે, એટલે આર્ટિકલ એન આવશે. Visitors can meet the patients only twice a day. ખાલી દિવસમાં બે જ વખત મળી શકે, ડેની આગળ એ આવશે. Can you pass me water? એને પાસ કરવા કહ્યું પાણી, ચોક્કસતા દર્શાવેલી છે ક્યાંક ને ક્યાંક, માટે અહીંયા આગળ અ વોટર ના આવે, શું આવશે? Can you pass me the water? The right answer છે. અને last one, my father is a police officer. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you.